કાલે બકરી ઈદના તહેવાર નિમિત્તે વેજલપુર પોલીસના પીઆઈ તરફથી એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં વિસ્તારના લોકોને અપીલ કરવામાં આવી અને વધુમાં જણાવ્યું કે જે રીતે અમદાવાદ કમિશનર સાહેબ તરફથી જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે તેનો અમલ કરવામાં આવે અને શાંતિથી તમામ લોકો તહેવારની ઉજવણી કરે અને કોઈ અનિચ્છનીય ન બનાવ બને તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે. જે લોકો પાડા, ભેંસ, બકરા વાહનોમાં લાવતા હોય છે તેમની ગાડી રોકીને કાર્યવાહી નહીં કરી શકે. પોલીસ કર્મચારી કે અધિકારીને તેને રોકે ત્યારે જરૂરી દસ્તાવેજ ચેક કરે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. ત્યારે ગઈકાલે બકરી ઈદનો તહેવાર છે, રિપીટ, કાલે બકરી ઈદનો તહેવાર છે તેને લઈને વેજલપુર પોલીસના પીઆઈ તરફથી પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ પણ ઘટના ન બને તે માટે થઈને એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. તેમાં અમલ કરવા માટેની કાર્યવાહી જણાવવામાં આવી હતી અને શાંતિથી તમામ લોકો તહેવારની ઉજવણી બંધ કરે તેના માટે પણ ખાસ ધ્યાન રાખવામાં આવે. સાથે જ જે પક્ષીઓ અથવા તો પશુઓ ભરેલી ગાડી છે તેને રોકવા માટે નહીં કોઈ કાર્યવાહી કરી શકાય અને પોલીસ કર્મચારી અધિકારી તેને રોકે છે તો જરૂરી દસ્તાવેજ ચેક કરવા માટે પણ જણાવ્યું હતું.
મુસ્લિમોનો જે તહેવાર આવી રહ્યો છે bakra eid, તેના વિશે આપ શું કહેવા માંગો?
આગામી આવતીકાલે એટલે 17 તારીખે આ મુસ્લિમ વિસ્તારમાં આપણે જે જુહાપુરા અને વેજલપુર વિસ્તારમાં ઈદ સબબ તહેવારની ઉજવણી થઈ રહી છે. તો આ તહેવારની ઉજવણીમાં દરેક ભાઈઓને, મુસ્લિમ ભાઈઓને અને તમામને એવી અપીલ છે કે જે પણ આ તહેવારનો ઉત્સાહ છે અને જે લોકો કુરબાની કે જે કાંઈ હોય છે એ પોતાની ઘરે કરે, કોઈ જાહેર રસ્તામાં અડચણ થાય અથવા તો જાહેર રોડ ઉપર આવું કોઈ કૃત્ય ના કરે. આ સમક્ષ અમારા કમિશનર સાહેબે પણ એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. એ જાહેરનામામાં કોઈની ધાર્મિક લાગણી દુભાય તેવું પણ કોઈ કૃત્ય કરવામાં ન આવે, જેથી કરી અને અમારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને આ ઈદ સબબ માહોલ છે એ શાંતિથી તમામ લોકો ઉજવણી કરે આમની, અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એવી પણ બધાને અપીલ છે. તેમજ કોર્પોરેશન દ્વારા અને નગરપાલિકાઓ દ્વારા, સ્થાનિક કોર્પોરેટરો દ્વારા પણ આ જે કચરો છે એનો નિકાલ કરવા માટે જે કાંઈ થેલીઓ અને એમનો સહકાર જોતો હોય તો એ કોર્પોરેશનવાળા તત્પર છે અને બધું જ એમને ફેસિલિટીઓ પૂરી પાડવામાં આવશે. ત્યારબાદ પણ જો કોઈ આવા ઢોર અને પાડા છે, બકરા છે, આવા કોઈ ક્યાંયથી લઈ આવતા હોય તો એ જાહેરનામા સબબ જે કાંઈ કાર્યવાહી કરવાની થતી હોય એ પોલીસ કરશે. અન્ય કોઈ શખ્સોએ આમાં કોઈ આડે કોઈ અડચણરૂપ થાય એવી કોઈ કાર્યવાહી કરવી નહીં. કાંઈ પણ બનાવ બને તો પોલીસને જાણ કરવી. આ ઈદ સબબ તમામ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ તેમજ બહારથી પણ અમને 60 જણાનો સ્ટાફ આપવામાં આવ્યો છે, તેમજ એસઆરપીની એક સેક્શન ફાળવવામાં આવી છે અને હોમગાર્ડની 50 અમને ફાળવણી કરવામાં આવેલી છે, જેથી કરીને તમામ વિસ્તારમાં અમે સતત પેટ્રોલિંગ રાખશું અને બધા સ્થાનિકોને ઈદની જે ઉજવણી છે એ પોતે પોતાની રીતે કરે અને કાયદાનું તથા કોઈનું ધાર્મિક લાગણી દુભાય નહીં એનું ખાસ ધ્યાન રાખે.
અગર જો કોઈ રસ્તા વચ્ચે કચરો નાખે છે અને બગાડ કરે છે તો તે વિશે એટલે કાયદાકીય શું પગલાં ભરવામાં આવશે?
હા, કાયદાકીય જે જાહેરનામું અમારા કમિશનર સાહેબ દ્વારા પાડવામાં આવ્યું છે કે જે જાહેર રસ્તા ઉપર કરવામાં આવશે તો એના ઉપર કાયદેસરની જે જાહેરનામા ભંગની જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ મુજબની એની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને જે કાંઈ કોઈ એવા વિડીયો વાયરલ થશે તો જેની ધાર્મિક લાગણી દુભાશે તો એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Okay, thank you.
બરાબર.